નમસ્કાર ખેડૂત મિત્રો, bajrang agro center આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તરબૂચના પાકની. મિત્રો, તરબૂચના પાકની અંદર મલ્ચિંગ એટલે કે તાલપત્રી કઈ વાપરવી જોઈએ તેના વિશે આજે ચર્ચા કરશું. તો મિત્રો, મલ્ચિંગની અંદર અત્યારે માર્કેટની અંદર 21 માઇક્રોન અને 25 માઇક્રોનની અવેરનેસ વધારે છે. પણ ખરેખર મિત્રો, અત્યારે હાલની પરિસ્થિતિમાં તો શિયાળુ પાકની અંદર 21 માઇક્રોનની તાલપત્રી બરોબર કહેવાય. એટલે 21 માઇક્રોનની અને 2.5 ફૂટ પહોળાઈની તાલપત્રી વાપરવી જોઈએ, મલ્ચિંગ રોલ વાપરવો જોઈએ. અને કોઈ ખેડૂત મિત્રને જો મોટો પાડો કરવો હોય થોડોક વધારે, તો 3 ફૂટ એટલે કે 36 ઇંચની તાલપત્રી પણ વાપરી શકે. અને મિત્રો, મલ્ચિંગની અંદર હોલના ગેપની વાત કરીએ તો શિયાળુ તરબૂચની અંદર હોલનો ગેપ 1.25 ફૂટ એટલે કે 15 ઇંચના ગાળે હોલનો ગેપ અત્યારે માપે રહી છે. માર્કેટની અંદર તૈયાર મલ્ચિંગની અંદર તૈયાર પણ હોલના ગેપ મળે છે 1.25 ફૂટના ગાળે. અને તમે જાતે જો હોલના ગેપ પાડવાના હોય તો પણ 1.25 ફૂટનો ગેપ રાખી અને હોલ પાડો તો અત્યારે શિયાળુ તરબૂચની અંદર અનુકૂળ રહી છે. અને મિત્રો, બીજું કે bajrang agro center Kerala Patiya તરબૂચની તમામ ટ્રીટમેન્ટ કરાવે છે. બીજથી લઈ અને ચેક બજાર સુધી બજરંગ એગ્રો સેન્ટર તમારી સાથે ચાલી અને કામ કરે છે. તમામ પ્રકારના બિયારણ, ખાતર અને મલ્ચિંગથી માંડી અને તમામ પ્રકારની દવાઓની ટ્રીટમેન્ટ બજરંગ એગ્રો સેન્ટર તરબૂચ માટે કરાવે છે. તો એકવાર અચૂક મુલાકાત લ્યો બજરંગ એગ્રો સેન્ટરની.